નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગર તેમજ તલોદમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જેને લઈને મગફળી, સોયાબીન સહિત કઠોળને પ્રાથમિકપણે નુકસાન પહોંચવા પામ્યું છે. સાબરકાંઠાના હિંમતનગર તેમજ તલોદમાં વરસાદ નોંધાયો છે. મગફળી, સોયાબીન સહિત કઠોળને પ્રાથમિકપણે નુકસાન થઈ શકે છે તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે તલોદમાં ત્રણ મિલીમીટર વરસાદ નોંધાયો છે. હિંમતનગરમાં બે મિલીમીટર વરસાદ થયો છે. ત્યારે ઈડર, વડાલી સહિત આસપાસના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જામ્યો છે. આજ સવારથી જિલ્લામાં ચોમાસું જેવી સ્થિતિ સર્જાઈ છે, તો વાતાવરણમાં ઠંડક અને વાદળછાયું બન્યું છે. ભારે વરસાદ થાય તો ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવી શકે તેમ પણ ભીતિ સેવાઈ રહી છે. તો સાથે જ હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ બે દિવસ વરસાદી માહોલ રહી શકે છે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.